સુરત પોલીસ રામ નવમીના તહેવારને લઈ એક્શન મોડમાં રામ નવમીના તહેવારને લઈ સુરત પોલીસ દ્વારા તમામ ગતિવિધિઓની ડ્રોન કેમેરા સાથે નજર રાખવામાં આવશે રામ નવમીની રેલી નીકળશે એ વિસ્તારને સમગ્ર પોલીસ ખડે પગે તૈનાત રહેશે અને ફરજ નિભાવશે આવનારી રામ નવમીના તહેવારને લઈને સુરત શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગોઠવવામાં આવશે સમગ્ર સુરત શહેરમાં રામનવમીને લઈને કડક અને બાજ નજર રાખવામાં આવશે કોઈપોર શંકાસપદ ગતિવિધિઓ અસામાજિક તત્વ પર તવાઈ આવશે જેવા ખાસ કરી રામ નોમીના પવિત્ર તહેવારમાં રંગમાં ભંગ કરશે એની આવી ગઈ સમજો તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે રામ નોમી કે તહેવારને જે યાત્રા નીકળنے વાળી છે કે મધ્ય નજર જે યાત્રા કે રૂટ હે તેના પર પોલીસ કે દ્વારા પેટ્રોલિંગની જા રહી છે नए किराएदार ભાડુવા આસપાસ જો અસામાજિક તત્વ હે અપરાધી હે ઉન સબ કો હમ લોગ વેરીફાઈ કર રહે હે ड्रोन से भी रूप टॉप की स्कैनिंग हो रही है और ये कंटिन्यू हमारी एक्सरसाइज है वो चलती रहेगी जब तक के लिए रामनवमी का त्यौहार पूरा नहीं होगा थैंक यू